સિંગણપોર વિસ્તારમાં રહેતા અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરીએ પોતાના ઘરે જ આપઘાત કરી લેતા પરિવારજનો સાથે પોલીસ બેડામાં શોક છવાઈ જવા પામ્યો છે. તેને સુસાઇડ નોટમાં એટલું લખ્યું હતું કે હવે કોઈની પર ભરોસો મૂકવો નહીં. કોઈની ઉપર વિશ્વાસ નહીં કરવો, સુસાઇડ not લખી સિંગણપોર પોલીસ મથકમાં ફરજ બજાવતી surat જિલ્લાના માંગરોળ તાલુકાના વડગામની રહેવાસી મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરીએ ફાંસો ખાઈને આપઘાત કરી દીધો છે. ઘટના અંગેની માહિતી મળતા સિંગણપોર પોલીસના અધિકારીઓ દોડી જઈ તપાસ શરૂ કરી હતી. મહિલા કોન્સ્ટેબલ હર્ષના ચૌધરીના રૂમમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો છે. સાથે એક સ્યુસાઇડ not પણ મળી આવી છે. આ મામલે પોલીસે ઘટના સ્થળે આવી તપાસ શરૂ કરી છે.
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. તેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. તે દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવે છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.
સાહેબ, કંઈક સુસાઇડ not પણ મળી છે, શું ઉલ્લેખ છે કંઈ?
પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું.
આ મહિલા કોન્સ્ટેબલ શા માટે આપઘાત કર્યો તે કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે. જોકે પોલીસ કોન્સ્ટેબલે કોના પર વિશ્વાસ હતો કે જે તૂટી ગયો તે શોધખોળ હાથ ધરાઈ છે. તો સુસાઇડ નોટમાં માતાને બહેનનો ઉલ્લેખ કરી કહ્યું હતું કે મને માફ કરજો. હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.